આજે અમે બનાવીશું હળદીની સબ્જી. આ છે લીલું લસણ, આ ધોણા છે, આ મારી મમ્મી છે.
આ ધોણા છે.
આ બધું સામાન તૈયાર થઈ ગયો છે. હવે થોડી વારમાં બધું બની જશે. આ પીસેલી હળદર, મિક્સ ટામેટાં, ફુલાવર, પછી ડુંગળી.
લસણ.
સૌથી પહેલાં ઘી ગરમ કરીશું, પછી હળદર અને અંદર નાખીશું. જ્યાં સુધી હળદર ઘીમાં કમ્પ્લીટ રીતે ચડી ના જાય ત્યાર સુધી એને હલાવીશું. હળદર તૈયાર થઈ ગઈ છે. એના પછી ડુંગળીને થોડી ચડવા દઈશું.
અરે, તારા ચૂલો રાખવાનો, હું મોટી ચૂલા પર તવી મૂકું.
ડુંગળી આપણી ચડી ગઈ છે. એના પછી આપણે ફુલાવર નાખીશું. ફુલાવરને બી જ્યાર સુધી તે ચડે ના ત્યાર સુધી એને આપણે હલાવી રાખીશું. આ તેલ ઓછું નહીં પડતું, મમ્મી?
જો વીડિયો બંધ કરે.
વીડિયો ચાલુ જ છે.
આ બધું કોરેમાં તું વચ્ચે વચ્ચે હું ફેરવું પડે છે.
ફેરવતા.
તાણો ઓમ મસાલો આ કોરી
આ ગીતાબેન ફેરવે છે, લ્યો ફેરવો.
ઓમ ઓમ રાખવાનું.
આ એમ એમ રાખવાનું તાને રાખો. મને ફેરવતા ના આવડે ભાઈ, આ બૈરો વાળું કોમ બૈરો ફાવે.
હવે તેલ પેલું થઈ જાય ને એટલે, અને તેલ બરોબર ઘણું તેલ બળે પછી આપી.
જુઓ, ઘણું તેલ સાથી બળે, ધ્યાન રાખજો. આ બાજુ બાજરીનો લોટ બંધાય છે.
બાંધવાનો હોય.
આ તવી તો કરવાનો રોટલા બનશે ડાયરેક્ટ, લોટ નહીં બંધાય. હું ગપ્પા મારે હલાવું મમ્મી મને.
ઓવા લા.
એમ તાન જો નેચા ચડી જાય એટલે પર હલાવવું પડે ને આપણા, હલાવવું પડે. તું હે તો દિલ લડકતા હૈ, તું ના તો ઘર ઘર નહીં લગતા.
લે મરચું.
મરચું મારા હાલ હું કોમ છે. બધી મિક્સ સબ્જી ઉમેરી નાખી છે. એ બધી મિક્સ કરી અને એને હલાવી બરોબરની ચડવા દઈએ એને. ચકા ચકા ચકા, નીચે દાઝવું ના જોઈએ, દાજી જાય તો પછી ટેસ્ટ ખરાબ આવે. અરે રે, હવે લાગે છે બધું ચડી ગયું છે. હવે આપણે થોડી હળદર એડ કરી દઈએ બધી. આ હલ્દી આપણી એડ થઈ ગઈ છે. એને બરોબરની હલાવી નાખીશું અંદર. પછી જસ્ટ પાંચ મિનિટ હલાવીશું, પછી આપણી હળદી તૈયાર. ફુર્રે. આ થઈ ગયું આપણું હળદીનું શાક. નાના મોટા કારીગર. આ બાજુ થઈ ગયો બાજરીનો રોટલો. ટીપ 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 ટીપ. તવી બી ગરમ થઈ ગઈ છે. ગીતાબેનને ખબર નથી પણ શું કરવાનું. નાનો મોટો મમ્મી ફૂલ છે.